કૃષિ ક્ષેત્રે વિવિધ પ્રકારના સંશોધનો થતા હોય છે અને ખેતી વધુ સમૃદ્ધ બને તેવા પ્રયાસો થઈ રહ્યા છે. આ સ્થિતિમાં મહેસાણા નજીક આવેલી ગણપત યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજીના મહિલા પ્રોફેસર ભૂમિ પટેલે કૃષિ ક્ષેત્રે વિવિધ સંશોધન કર્યું છે. ગુજરાતમાં અને એમાં પણ ઉત્તર Gujaratમાં એરંડાના પાકનું ઉત્પાદન સૌથી વધુ થાય છે. એરંડા કે જે દિવેલા તરીકે જાણીતા છે, તેમાં માઇક્રોબાયોલોજીના પ્રોફેસર ભૂમિ પટેલે સફળતાપૂર્વક સંશોધન કર્યું છે. એરંડામાં થતા રોગને નાબૂદ કરવા માટે પ્રોફેસર ભૂમિ પટેલ એરંડાના મૂળિયામાંથી ખાસ પ્રકારના બેક્ટેરિયા ઉપર વૈજ્ઞાનિક રીતે કામ કર્યું છે અને જે બેક્ટેરિયાના એરંડામાં થતા રોગને નિવારવા પ્રયોગ કરવામાં આવતા તેમાં સફળતા મળી છે.
એટલે મેં એરંડાનું જે મૂરિયા હોય એમાંથી મેં બેક્ટેરિયા ફાઇન્ડ કર્યા છે અને એ બેક્ટેરિયા નવા છે, જે અત્યાર સુધી એવી કોઈ એની સ્પીસીસ મળી નથી. અને એ જ બેક્ટેરિયાનો ઉપયોગ કરીને મેં એરંડાના જે પાંદડા હોય એમાં જે રોગ થતો હોય એને નાબૂદ કરવાનો પ્રયત્ન કર્યો છે અને એમાં હું સો ટકા સક્સેસફુલ થઈ છું. હવે આગળ મારે એ જ બેક્ટેરિયાનો ઉપયોગ કરીને આગળ હું એનું બાયોલોજિકલ ખાતર બનાવીશ.